ભરૂચના ઝાડેશ્વર ગામની ગ્રામ પંચાયત ખાતે ડેપ્યુટી સરપંચની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ, જેમાં એક વોટથી જીતી ગયેલી સિંદૂર પેનલની મહેશ નિઝામ ડેપ્યુટી સરપંચ બન્યા. ભરૂચના ઝાડેશ્વર ગ્રામ પંચાયત કચેરી ખાતે અધ્યાશી અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી રમેશ શાહીની ઉપસ્થિતિમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ, જેમાં સિંદૂર પેનલના મહેશ નિઝામા અને કૃષ્ણા ચિરાગભાઈએ ઉમેદવારી નોંધાવી. જે ચૂંટણી પ્રક્રિયામાં મહેશ નિઝામાને તેર વોટ મળ્યા, જ્યારે કૃષ્ણા ચિરાગને બાર વોટ મળ્યા, જેમાંથી એક વોટથી મહેશ નિઝામા વિજેતા બનતા તેઓને ડેપ્યુટી સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા હતા.
હું રમેશભાઈ ડી આહિર, અધ્યાસી અધિકારી અને મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત ભરૂચ. આજ રોજ તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયત ઝાડેશ્વરના ઉપસરપંચની ચૂંટણીના કામે અમે અધ્યાસી અધિકારી તરીકે ફરજ બજાવેલી છે, જેમાં બે ઉમેદવાર હતા. એમાં એક મહેશભાઈ કાંતિભાઈ નિજામા અને બીજા ક્રિષ્ના ચિરાગ કુમાર ગોહિલ. બંને ઉમેદવારના મતદાન થતાં સૌથી વધુ મત મહેશભાઈ કાંતિભાઈ નિજામાને મળતા તેઓ ગ્રામ પંચાયત ઝાડેશ્વરના ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા જાહેર થયેલા છે.
જીતુ રાણા, Divyang News, Bharuch.